જો આ કાનમાં વેન હલાવી નાખી હતી, એટલે હવે ગળાની વેનમાં બાટલો જાય છે, બોટલ જો ફાસ્ટ જાય છે. એમાં કેલ્શિયમ નાખતું જવાનું. આ ડેક્સ્ટ્રોજ નામની બોટલ આવે, બરાબર. જો આ ભાઈ નાખે છે, દેખાય છે આ રીતના, બરાબર. ગૌ માતાની સારવાર તાત્કાલિક ચાલુ છે.
બહુ હલબલ ન કરતો મામાથી.
એટલે તો આપણા શાસ્ત્ર પણ કહે છે કે વેદ વિના મતિ નહીં, ગાય વિના ગતિ નહીં. સાહેબ, ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગાયોની સેવા કરી, કંઈ પાગલ તો નહોતો ભગવાન. હમ તો આપણે ગાયોની સેવા મળે ને તો એમ સમજવું કે આપણે ભગવાન દ્વારકાધીશ પ્રેરણા કરે છે સેવા કરવાની. તો હરેક સિટીની અંદરમાં આવી સેવા થતી હોય, એ બધા કરતા હોય એને ધન્યવાદ છે. અને આપણી આ સંસ્થા છે પોરબંદરની, Shri ram ગૌ સેવા સમિતિ જુબેલી પોરબંદર, એકત્રીસ વર્ષ થઈ ગયા અને બરાબર. અને લોકફંડ ઉપર જ હાલે છે. અત્યારે છોકરા કચ્છમાં ફાળા માટે ગયા છે, અમે બાપ દીકરો અહીંયા છે અને બાકી આ છોકરા છે કાર્યકરો બધાય. એટલે જ્યાં ફોન આવે ત્યાં જાય. હમણાં જ ફોન આવ્યો હતો ને લઈ આવ્યા અને સારવાર ચાલુ છે. તો બસ ભગવાનને પ્રાર્થના કરજો કે ગૌ માતા વહેલી સ્વસ્થ થઈ જાય, બરાબર. ઓકે, જય સિયારામ, જય વછરાજ, જય ગૌ માતા.